શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું રક્ષાબંધનના તહેવારના મહાત્મ્ય અને તેની પાછળ રહસ્ય કથાઓ વિશે. પરંતુ જેમાં આપણે સૌપ્રથમ જાણીશું કે રાખડી બાંધવા માટે શુભ યોગ સમય. પરંતુ જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે રક્ષાબંધન ઓગણીસ ઓગસ્ટે સોમવારના રોજ ઉજવાશે. પંચાંગ અનુસાર પવિત્ર શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા ઓગણીસ ઓગસ્ટે સવારે ત્રણ વાગ્યાને ચાર મિનિટથી શરૂ થઈ રાત્રે અગિયાર વાગ્યાને પંચાવન મિનિટ સુધી રહેશે. ઉદયાતિથિ પ્રમાણે ઓગણીસ ઓગસ્ટના દિવસે રક્ષાબંધનનું શુભ મુહૂર્ત બપોરે એક વાગ્યાને છત્રીસ મિનિટથી લઈ રાત્રે નવ વાગ્યાને આઠ મિનિટ સુધી રહેશે, જેમાં બહેનોને સાત કલાકથી વધુ સમય મળશે તેમના ભાઈઓને રાખડી બાંધવા માટે. ભદ્રા પંચકનો સમય ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને સોમવાર મુહૂર્ત સમય સવારના પાંચને ત્રેપન મિનિટથી લઈ બપોરે એકને બત્રીસ મિનિટ સુધીનો રહેશે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમના ભાઈના લાંબા આયુષ્ય, સુખ અને સમૃદ્ધિની કામના કરે છે. એટલું જ નહીં, રક્ષાબંધનના દિવસે બહેનો આરતી કરીને પોતાના ભાઈઓને મીઠાઈ પણ ખવડાવે છે. તે જ સમયે ભાઈઓ તેમની બહેનની રક્ષા કરવાનો સંકલ્પ કરે છે. આવી સ્થિતિમાં આજે અમે તમને જણાવીશું કે રક્ષાબંધન પર તમારા ભાઈને રાખડી બાંધતી વખતે તમારી પૂજાની થાળીમાં કઈ કઈ વસ્તુઓ રાખવી જોઈએ. રક્ષાબંધનમાં પૂજા થાળી અને પૂજા થાળી રાખવાની સામગ્રી. જ્યારે તમે તમારા ભાઈને રાખડી બાંધો ત્યારે પૂજા થાળીનું ખાસ ધ્યાન રાખો. કહેવાય છે કે પૂજા થાળીમાં કેટલીક વસ્તુઓ હોવી જ ખૂબ જ જરૂરી છે. માન્યતાઓ અનુસાર થાળીમાં રોલી, અક્ષત, કંકુ, ઘીનો દીવો, ફૂલો, રક્ષાસૂત્ર અને મીઠાઈઓ હોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વસ્તુઓ વિના રાખડીનો તહેવાર અધૂરો માનવામાં આવે છે. તેથી તમારે પણ રક્ષાબંધન થાળીમાં આ વસ્તુઓ રાખવી જોઈએ. રક્ષાબંધન પર તમારા ભાઈ માટે સ્પેશિયલ થાળી સજાવવા માટે તમે સ્ટીલ, કાચ, ચાંદી અથવા તાંબાની બનેલી થાળી લઈ શકો છો. સૌથી પહેલાં રોલી સાથે સ્વસ્તિક અથવા અષ્ટલક્ષ્મીનું પ્રતીક બનાવો. જો તમે ઈચ્છો તો તમે ડેકોરેટિવ થાળીનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તમે સાદી થાળીને કલર કરીને તેના પર લેસ લગાવી શકો છો. સૌપ્રથમ તેના પર લાલ રંગનું કપડું ફેલાવો.
પછી રક્ષાબંધનમાં વપરાતી તમામ સામગ્રી તેમાં રાખો. ધ્યાન રાખો કે તમે રાખી થાળીમાં જે અખંડ અક્ષત રાખી રહ્યા છો તે તૂટેલા ન હોવા જોઈએ. નારિયેળ, મીઠાઈ, રક્ષાસૂત્ર ઉપરાંત તમે તમારા ભાઈના માથા પર રાખવા માટે એક નાનો રૂમાલ પણ રાખી શકો છો. રાખડી બાંધવા માટે પહેલાં પૂજાની થાળી તૈયાર કરો. તમારા ભાઈને ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં કપડા પર પથરાયેલ બેઠક પર બેસાડો. સૌપ્રથમ ભાઈને તિલક કરો, અક્ષત લગાવો, રક્ષાસૂત્ર બાંધો અને આરતી કરો. આ પછી બહેન તેના ભાઈને મીઠાઈ ખવડાવવી જોઈએ અને તેના લાંબા આયુષ્ય માટે સુખ અને સમૃદ્ધિની કામના કરવી જોઈએ. અને ભાઈઓએ તેમની બહેનોને રક્ષાસૂત્ર બંધાવીને પોતાની બહેનોની રક્ષા કરવાનું વચન આપવું. આ સાથે ભાઈ પોતાની લાડકી બહેનને દક્ષિણા સ્વરૂપે સપ્રેમ ભેટ આપે છે. આ રક્ષાબંધનનો તહેવાર એટલો પુરાણ કાળથી ચાલ્યો આવે છે. કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશને પણ ઓખા દેવીએ એટલે કે તેમના બેન ઓખાએ રાખડી બાંધી હતી અને ભગવાન શ્રી ગણપતિજીને રક્ષાના આશીર્વાદ આપ્યા હતા. ભગવાન શ્રી ગણેશે પણ ઓખાને સામે આશીર્વાદ આપ્યા હતા કે તારો ચૂડી ચાંદલો અમર રહે. બીજી માન્યતા અનુસાર જ્યારે રાજા બલિએ ભગવાન વિષ્ણુ પાસેથી વચન લઈને તેમને પાતાળ લોકમાં પોતાની સાથે રાખ્યા હતા, ત્યારે આવી સ્થિતિમાં માતા લક્ષ્મીજીએ રાજા બલિને પોતાનો ભાઈ માનીને તેમના કાંડા પર રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને ભેટમાં પરત કરવાની વિનંતી કરી અને રાજા બલિએ ભગવાન વિષ્ણુને મુક્ત કર્યા હતા. એક માન્યતા અનુસાર મહાભારતના સમયગાળા દરમિયાન આ રક્ષાબંધનના પર્વ પર પૌરાણિક માન્યતા એવી છે, ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલનો જ્યારે વધ કર્યો ત્યારે દ્રૌપદીજીએ ભગવાન શ્રી કૃષ્ણને જે સુદર્શન ચક્રથી આંગળીમાંથી લોહી નીકળ્યું તે લોહીને ટપકતા રોકવા માટે પોતાની સાડીના છેડામાંથી એક ચીર કાઢીને ભગવાન શ્રી કૃષ્ણની આંગળીમાં બાંધી દીધું, જેથી ભગવાન શ્રી કૃષ્ણની આંગળીનો રક્તસ્રાવ બંધ કર્યો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને વચન આપ્યું હતું કે હું સદૈવ આપની રક્ષા કરીશ અને શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે દ્રૌપદી પાસેથી ભગવાન શ્રી કૃષ્ણએ રક્ષા સ્તોત્ર બાંધી એ આજ દિવસ હતો. એમ કહી શકાય કે રાખડી બાંધવાની પરંપરા ત્યારથી શરૂ થઈ છે અને આજે આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીના તે ઋણને ચૂકવવા માટે નવસો નવ્વાણું ચીર પૂર્યા હતા અને કૌરવોથી રક્ષા કરી હતી. એવા ભગવાન શ્રી કૃષ્ણને આપણા વંદન છે. આ હતું રક્ષાબંધન પર્વનું મહાત્મ્ય તથા રાખડી બાંધવા માટેનું શુભ મુહૂર્ત વગેરે આ માહિતી આ વિડીયોમાં હતી. હવે ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.